Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. અમારો ટાર્ગેટ છે ઘરે બેઠેલા સૂતેલા વિદ્યાર્થીઓ અત્યારે જ ઊભા થઈને દોડવા માંડે. કે આ વિદ્યાર્થીઓને આપણે 5 કિલોમીટરની પ્રેક્ટિસ કરાવી છે, બહેન હોય તેને 1600ની પ્રેક્ટિસ કરાવી છે. તો માની લો કે 60 દિવસમાં અત્યાર સુધી એ છોકરા ઝીરો છે, જિંદગીમાં કોઈ દી ચાલ્યા નથી, પણ એને આ exam ક્રેક કરવા માટે 5 કિલોમીટર કે 1600 મીટર દોડવું હોય તો એને શું કરવું પડશે? શરૂઆત ક્યાંથી કરીએ? માની લો કે એક દિવસ, 2 દિવસ, 5 દિવસ એમ કરતાં કરતાં અઠવાડિયા સુધીમાં એમને 60 મિનિટ સુધી પહોંચ્યા. હવે નેક્સ્ટ સ્ટેપ એમને શું કરવું? એટલે એવું કરી શકે કે માની લો કે છોકરાને એવું લાગે હું 60 મિનિટ સુધી હવે સેટલ થઈ ગયો, ટકી શકું છું, તો માની લો કે કોઈ દીકરી છે તો એને ટોટલ 9.5 મિનિટનો ટાઈમ છે, આપણે 9 મિનિટ ગણીએ તો એને 4 રાઉન્ડ મારવાના છે, એટલે 2.5 મિનિટમાં કદાચ એક રાઉન્ડ 2.5ની પહેલાં પૂરું કરી દઈએ, ઓકે, ત્યાં સુધી તો આપણે ડાયરેક્ટ એને રાઉન્ડની કાઉન્ટિંગ આપી દઈએ તો કે ભાઈ છોકરો છે તો છોકરાને 12 રાઉન્ડ મારવાના છે, તો એને એટલી સ્પીડ રાખવાની 2 મિનિટમાં એક રાઉન્ડ પૂરો થઈ જાય.
હા. હમ.
પછી ધારો કે બીજા દિવસે એ 2 રાઉન્ડ ભેગા મારવાની કોશિશ કરે, પછી આરામ કરીને ફરી 2 રાઉન્ડ ભેગા મારે, એવી રીતે કદાચ ટ્રાય કરે.
હા
તો હવે આ રનિંગ ચાલુ કરશે, માની લો કે એ 60 મિનિટ સતત દોડશે, તો તમારા અનુભવ પ્રમાણે એને કઈ કઈ પ્રોબ્લેમ આવશે, એક એક પ્રોબ્લેમ આપણે લેતા જઈએ અને એનું સમાધાન શું હોઈ શકે.
હા હા હા, બરાબર. હા, બિલકુલ.
એટલે વિદ્યાર્થી મિત્રો, મૂળ જો તમે આટલો મુદ્દો તો સાંભળ્યો છો કે દોડતા પહેલાં આપણે થોડીક હળવી કસરતો કરવી જોઈએ, પણ કેમ કેમ એ તમને રૂપેશભાઈ સમજાવે છે. માની લો કે કદાચ કોઈ વિદ્યાર્થી છે રૂપેશભાઈ, 5 કિલોમીટર પૂરા કરી લે છે, પછી ઇન્સ્ટન્ટ એને શું શું કરવું જોઈએ? 24 કલાકનું છોકરાનું શેડ્યુલ છે એ પ્રમાણે તમે ખાલી એને બતાવી શકો. માની લો કે સવારે ઉઠીને દોડવા જાય છે તો ઉઠીને તરત પાણી પીવે કે પછી આ દોડતી પહેલાં કેટલા સમય પહેલાં પાણી પીવું જોઈએ, રનિંગ પતી જાય પછી કેટલા સમય પછી પાણી પી શકે?
ઓકે. હમ.
હવે માની લો રૂપેશભાઈ એ દોડવા જાય છે તો એનર્જી આવે એવો કોઈ ખોરાક અથવા તો આપણે જેને ડાયટ કહીએ છીએ, કેમ કે હવે હમણાં શું છોકરા પાછા બધું ઓલું શોધખોળ કરે ને આમ તાત્કાલિક દોડી જવું, તો ખરેખર એની જરૂર છે નથી, છે તો કઈ કઈ વસ્તુ એ આહારમાં લઈ શકે?
હા,
આના સિવાય આ બહારથી લોકો પ્રોટીનને ડબ્બા લાવતા હોય એ ખરેખર જરૂર ખરી અથવા તો કોને લેવાય? ત્યાંથી થોડાક આગળ જઈને એટલે રનિંગ કરે અંદર ઉત્સાહ ગજબનો હોય, ભૂકા કાઢી નાખું કે આજે. પછી ગ્રાઉન્ડમાં દોડવાનું ચાલુ કરે, અડધો રાઉન્ડ કે એક રાઉન્ડ, પછી એ કાંઈક ને કંઈક બહાનું કાઢે. એમાં સૌથી આમ શ્રેષ્ઠ બહાનું જે બધા વિદ્યાર્થીઓ પાસે કોમન હોય, મને કે ગળામાં બળે છે. સાહેબ, આ શ્વાસ લેવાની પ્રોસેસ સમજાવી શકશો? બીજો એ પ્રશ્ન આવે છે કે મને શ્વાસ ચડી જાય છે દોડતી વખતે. અમુક શરૂઆત કરે તો એને થોડીક ઇન્જરી થતી હોય, જેમ કે પગમાં સીન પેન થતું હોય અથવા તો કોઈને કદાચ પેટમાં આંટી ચડતી હોય, તો આપણે સીન પેનથી ચાલુ કરીએ.
સીન પેન થાય.
સીન પેન માટે શું કરીએ? હવે માની લો કદાચ કોઈને પેટમાં આંટી ચડી જાય, અમુકને કેવું 6-7 રાઉન્ડ મારે પછી અચાનક ઊભા રહી જાય, આપણે કહીએ કે યાર તું કેમ? તો સાહેબ પેટમાં આંટી ચડી જાય. આંટી કેમ ચડે છે? છોકરાઓના એક કોમન પ્રશ્ન હોય કે નોર્મલી ધારો કે સવારે જાઓ ત્યારે પેટ સાફ કરીને જવું, બરાબર?
બરાબર.
હવે ઘણાને એવી ટેવ ના હોય કદાચ, તો શું એ જરૂરી છે પેટ સાફ કરીને જવું? અને માનો કે ન થતું હોય તો એવું શું કરી શકાય કે જેથી પેટ સાફ થઈ જાય? અને કદાચ ન થતું હોય, ઘણાને એવું હોય રનિંગના દિવસે સારું પેટ સાફ થાય નહીં, મનમાં ઓલી ગ્રંથિ બંધાઈ હોય તો એ જરા પેટ ખાલી આમ, મતલબ પેટ ભર્યું હોય, મતલબ હાજતે ગયા હોય, ન હોય, દોડવા જાય તો કંઈ તકલીફ થાય ખરી?
એ ગભરામણમાં ના થાય, બરાબર ને?
હવે આ બધી વસ્તુના અંતે હવે કદાચ છેલ્લે વિદ્યાર્થી એક આ વસ્તુ ઉપર આવીને ભૂલ કરતો હોય, એક રાઉન્ડ ભૂલી ગયો, બધું ક્લિયર હોય, 17 મિનિટમાં બેસી ગયો હોય, આમ કેમ 25 મિનિટ પછી એને માંડવો થવાનો હોય, કે હવે ખબર છે કે દોડું છું, આખી જિંદગી દોડ્યો છું, એક મિનિટ વધારે દોડું તો વાંધો શું છે, પણ છતાંય ભોગવે. એને તો વસવસો થાય, આપણને ઊંઘ ન આવે એમ, હારો આ નાપાસ થયો.
હા.
તો એના માટે કાઉન્ટિંગ માટે કંઈ બેસ્ટ ટ્રીક? એટલે ઓલમોસ્ટ જો વિદ્યાર્થી મિત્રો તમારા મનમાં જેટલા પ્રશ્નો હોય એને લાઇનસર તમારી પગની પાનીથી લઈ અને માથાની ચોટી સુધી, તો કે માથાની ચોટીમાં તમને આમાં કંઈ થવાનું નથી, પણ તોય ત્યાં સુધીનું લઈ લીધું છે. હવે મૂળ મુદ્દો તમારા મનોબળ ઉપર આવે છે અને તમે જે ફિલ્ડમાં જવાના છો ને એ અનુશાસનવાળું ફિલ્ડ છે, POLICE ડિપાર્ટમેન્ટ છે એ. હવે ત્યાં શિસ્ત ના હોય તો ક્યાં લેવા જાવી? એટલે અત્યારથી તમારે ટેવાવું તો પડશે. એક દિવસે તમે 6 વાગે ગ્રાઉન્ડમાં જાઓ, બીજા દિવસે 9 વાગે જાઓ. આપણે બગીચામાં ફરવા નથી જતા, આપણે પ્રેક્ટિસ માટે જઈએ છીએ, આપણે જીવન બનાવવા માટે જઈએ છીએ. એટલે નિયમિતતા ત્યાંથી લાવો. ગ્રાઉન્ડની નિયમિતતા, આહારની નિયમિતતા, પાણીની નિયમિતતા, આ બધું સાથે રાખવાનું છે. ઘટતું તો એમાં તમારી અત્યારે ડબલ ડોઝ છે, ગ્રાઉન્ડનું બી છે અને વાંચનનું પણ છે. કેમ કે એ હવે સમય એટલો બધો નથી, બધું તમારે 4 મહિનામાં વાઇન્ડ અપ કરી લેવાનું છે. સેવા, શાંતિ, સુરક્ષા, આવા ત્રણ જે રત્નો છે એ તમને મળવાના છે. તો એના માટે તમારે થોડુંક કેળવાવું પડશે. આ પેલું ભિક્ષામાં મળે એવી વસ્તુ નથી કે તમે આમ હાથ કર્યું ને તમને મળી ગયું. આ તમારે 12 લાખ છોકરાઓમાંથી 12,000માં પસંદ થવાનું છે, તો એ તમારે મહેનતથી જીતવાનું છે. અને એ જીતવા માટે તમારી પાસે સમય જેટલો પણ છે એ પુષ્કળ છે એવું માની અને આજથી લાગી જાઓ. માનો કે આના સિવાય હજી તમારા મનમાં પ્રશ્ન છે તો અહીંયા તમને એક નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે વોટ્સએપમાં તમારા પ્રશ્નો લખી દેજો.